હવે આમાં નામ શું ફેર છે?
કળીની છે, આ રોપલી છે.
બરોબર, આ રોપલીની છે. રોપલીમાં કઈ વાંધો નથી, તકલીફ છે કળીનીમાં. જો ખેડૂત મિત્રો, આમાં બાફો આવી ગયો તો આ રોપલીની છે, ઓલી કળીની છે અને આ પણ કળીની હતી. હવે આમાં આવી ગયો છે બાફો, એટલે કટર મારી દીધું છે અને કટર મારી અને અત્યારે નવે જતી પાછી આપણે ડુંગળી વાવવા માટે આપણો વાવણી લઈને પાછા આવી ગયા છીએ. આવી પરિસ્થિતિ છે. હું આગળ જણાવતો રહું કે કેવી કેવી પરિસ્થિતિની ઓણ ડુંગળીમાં ખેડૂતોની બને છે. હેલો, નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર સંજય. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે આપણું આજે ડુંગળી વાવવાનું મશીન, એટલે કે કાજુ વાવવાનું મશીન લઈ અને આજે હું તમને વાત કરવાનો છું કે ભાઈ કેવું અત્યારે વાવેતર છે ડુંગળીનું હાલમાં. કારણ કે તમને ખ્યાલ છે ભાવનગર જિલ્લો છે ત્યારે અને મહુવા, એમાંય મહુવા અને અમારો સિહોર જે ડુંગળીનું બહુ ફેવરેટ પીઠું ગણાય છે, કે ત્યાં ડુંગળી બધા કરતાં વધારે પ્રમાણમાં કરવામાં આવે છે. તો અત્યારે કમોસમી વરસાદ પછી ડુંગળીનું કેવું વાવેતર છે અને વરસાદ પછી જે પહેલાં વાવેલી જે આપણી ડુંગળી હતી એની પરિસ્થિતિ કેવી છે, એમના વિશે આજે હું તમને વાત કરવાનો છું. અત્યારે આપણે જઈ રહ્યા છીએ જે ખેડૂતની વાડીએ, જે ડુંગર વશમાં વાડી છે ત્યાં, અને ત્યાં આપણે ડુંગળી વાવવા માટે જઈ રહ્યા છીએ. જે આપણે લાલ દેશી ડુંગળી આવે તે વાવવા માટે. અને હું તમને એમાં આજે વાત કરવાનો છું કે ભાઈ પહેલાં ડુંગળી કેવી હતી અને અત્યારે વાવેતર કેવું થઈ રહ્યું છે અને આ વાવેતર જોતા ડુંગળીના કેવા કેવા ભાવ રહેવાની શક્યતા છે, એમના વિશે આજે આપણે ચર્ચા કરવાની થાય છે. તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે ડુંગળી વાવવા માટે વાડીમાં. ત્યાં જુઓ, આ 2 મહિનાની ડુંગળી છે જે માયકો છે. હવે માયકો હોવા છતાં અત્યારે તે મોગરા કાઢી ગઈ છે. અત્યાર એના બેતા થવા મળ્યા છે અને 2 મહિનાની હોવા છતાં કોઈ જાતનો દડો પડતો હોય એવી પરિસ્થિતિમાં અત્યારે આ ડુંગળી નથી. એટલે મિત્રો, આ મારી પહેલી વાડી છે. આ જ રીતે હું ત્રણે ત્રણ વાડીએ જે જવાનો છું એ ત્રણે વાડીમાં ડુંગળી ઊભી છે અત્યારે. અને તમને હું બતાવીશ કે ત્યાં ડુંગળીની શું પરિસ્થિતિ છે. હવે આપણે વાવતા જઈએ અને સાથે પરીક્ષણ પણ કરતા જઈએ અને પરીક્ષણ તમારી સુધી પહોંચાડતા પણ જઈએ, જેથી કરી અને તમને પણ અત્યારે એક આઈડિયા આવે કે આગળ ઉપર ડુંગળીનું કેવું ભવિષ્ય થશે. તો તમે આ જોઈ શકો છો કે ડુંગળીની અત્યારે આ 2 મહિનાની માઇકો કળી છે, તેમ છતાં અત્યારે આમાં ઘણા રોગ આપણને દેખાય છે. અને જો આ બાજુમાં જે ટ્રેક્ટર આપણું ઊભું છે, અહીંયા આપણે બે છા વાવી દીધા છે અને હજી આપણું આગળ ઉપર વાવવાનું શરૂ છે. તો હું તમને જાણકારી આપતો જઈશ કે ભાઈ કઈ કઈ રીતનું વાવણું હોય છે. અત્યારે મિત્રો જે 10-10 12-12 વીઘાની જે આ ડુંગળીનું આપણે વાવેતર કરતા હતા તે જગ્યાએ 2-3 વીઘા વાવેતર થવા મળ્યું. કારણ કે મિત્રો ખેડૂતોએ શું કર્યું છે કે વાવણી પહેલાં, એટલે કે જે નોરતાની આજુબાજુમાં જે વાવેતર થતું હતું તે ખેડૂતોએ જો આ દેશી ડુંગળીનું વાવેતર કરી નાખ્યું હતું. પણ ત્યાર પછી આ કમોસમી જે વરસાદ આવ્યો, જેના કારણે ડુંગળીમાં અત્યંત એવો રોગો આવી ગયા કે ખેડૂતોએ હવે ફરી થોડી ઘણી જે કાંઈ વધી હતી એ કળી ફરીથી વેચવાના બદલે પોતાના ખેતરમાં 3 વીઘા 4 વીઘા એવા ટુકડા હોય તો ટુકડા પણ સોંપવાનું કામ શરૂ કરી દીધું છે અત્યારે. કારણ કે જે પહેલાંનો લોટ હતો, જે સારા ભાવ ગણાય અને સારા ભાવ આવવાની જે શક્યતાઓ જે સમયમાં હોય એ શક્યતાઓના સમયમાં તો તકલીફ પડી ગઈ છે. પણ અત્યારે નવેસરથી ખેડૂતોએ પાછું વાવેતર શરૂ કર્યું છે કે 2 વીઘા 3 વીઘા વધીને 4 વીઘા આવા જ અત્યારે વાવેતર અત્યારે આ સમયમાં થઈ રહ્યા છે. એટલે આના ઉપરથી એવું મને લાગે છે કે થોડો ડુંગળીનો ભાવ સારો રહેશે. જો તમારી પાસે એક બિયારણની ને કળીની કે રોપલીની જો વ્યવસ્થા હોય તો તમે ખરેખર કરજો, તેનાથી તમને ઘણો ફાયદો થશે. મિત્રો, આપણે ટ્રેક્ટર હાંકતા થાય એટલે આપણે વોઇસ ઓવર કરી અને તમને મારે માહિતી આપવી પડી છે. તો મિત્રો, આ એક પડવું આપણું જે વાવવાનું હતું એ વવાઈ ગયું છે કમ્પ્લેટ. 2 વીઘા આપણે ડુંગળી વાવીએ અને અહીંયાથી આપણે નીકળી ગયા છીએ. હવે મિત્રો, હું તમને વાત કરું તો આ ખેડૂતને મેં 2 વીઘા ડુંગળી વાવી, તેની 12 વીઘા ડુંગળી પૂરી થાય. હવે મેં તમને પેલા ડુંગળી બતાવી એવી પરિસ્થિતિ છે, અને બાકી હવે જે થાય તે જુઓ, પાછળ એના દેખાય એ ઘર છે, આગળ આ ઢાળિયો છે, 2000 મણ કળે આમાં એ સંગ્રહ છે. અને હવે આપણે જઈએ બીજી વાડીએ, એ પણ તમને બતાવું કે ત્યાંથી આપણે વવાય છે. તો મિત્રો, અહીંયા આપણે 2.5 વીઘાનું વાવેતર કરવાનું છે અને આપણે આવી ગયા છીએ નવા ખેડૂતના ખેતરમાં. પણ આમાં થોડું આપણને ખડ ને ભીની જમીન પડી છે, એટલે જે વાવેતર થવું જોઈએ એવું સારું આપણે વાવણીએ નથી કરી શક્યા, પણ તોય ઘણું સારું મહેનત કરી છે કે સારું કરી શકાય. જુઓ તમે શેઢે જુઓ, ઢગલા તમને બતાવતા હશે. જે આપણા મોરલામાં બમ્પરમાં જે વાવણિયાનું બમ્પર આવે મોરલો, એ મોરલામાં ઢસડાય અને આ રીતનું આપણે ખડ શેઢે આવી ગયું છે. આજે માટી પણ આવી ગઈ. એટલે જો આવું ખરાબ ખેતર હોય તો વાવણિયામાં ખૂબ મુશ્કેલી પડે, પણ જો એનું ખેતર સારું હોય, સરખી રીતે કટર કે રોટાવેટર ચલાવેલું હોય તો આપણે વાવણી કરવાની ખૂબ મજા આવે છે. અત્યારે આપણે વીઘો દોઢ વીઘો વાવી દીધું છે ને હજી આપણે વીઘા જેટલું વાવવાનું છે, એટલે 2.5 વીઘા જેટલી આ જગ્યા છે. મારું કહેવાનું મતલબ કે મિત્રો, આ વર્ષે ડુંગળીના અત્યારે બજાર ડીમ છે, પણ ભવિષ્યમાં 300થી માંડી અને 400ની આજુબાજુ બજાર રહેવી શક્યતા છે. હવે આપણે આ કળી જો આ રીતની માપસરની સારી મીડિયમ કળી છે અને કલર લાલ ગુલાબી છે. અમારે અગિયાળી ભાવનગરમાં જે કળીની માંગ છે, ડુંગળીની માંગ, તે રીતનું આ બિયારણ છે અને સારું વસ્તુ છે. અને ભાવ પણ આ વર્ષે અમને લાગે છે કે પાસ્તરા ભાવ સારામાં સારા રહેશે અને આ રીતની વાવણી થઈ છે. અને હવે આપણું વાવેતર પૂરું થઈ ગયું છે અહીંયા અને આપણે નીકળી ગયા છીએ નવા ખેતરમાં. તો મિત્રો, વાગી ગયા છે 4 અને આપણે બીજી વાડીનું પણ 3 વીઘાનું વાવેતર થઈ ગયું પૂરું. હવે આપણે જઈએ ત્રીજા નંબરની વાડીએ. ત્યાં પણ કાંઈક 1.5-2 વીઘા છે. અહીંયા 3 વીઘા થયું, સવારે 3 વીઘા થયું, એટલે 6 વીઘા વાવવાનું થયું અને હજી 3 વીઘા વાવવા આપણે જઈએ છીએ. પણ રસ્તા જુઓ મિત્રો. તો મિત્રો, આવી ગયા છીએ આપણે આ ત્રીજા નંબરની વાડીએ. અહીંયા પણ જો આ પેલા ડુંગળીનું સોપાણ કરેલું છે અને આપણે જોઈએ એની પરિસ્થિતિ પણ તમને અમને દેખાડું અને ત્યાર પછી આપણે એક નિષ્કર્ષ કરશું કે ખરેખર ડુંગળીનું આ વર્ષ કેવું રહેશે એમ. હવે આમાં નામ શું ફેર છે?
કળીની છે, આ રોપલી છે.
બરોબર, આ રોપલીની છે. રોપલીમાં કઈ વાંધો નથી, તકલીફ છે કળીનીમાં. આ તો ખેડ નાખી ને, કાંઈ વાંધો નહીં. હાલો, હા વાવી દઈએ. બાકી ઓલું વીઘો થોડો હશે, એ વીઘો લાગે તને?
કળી એટલી છે ને આપણી પાસે. કળી વીઘાની છે એમ.
ઓલી આય પડે ને આય પડે એટલી જ છે. વાંધો નહીં, હાલ.
એ કળી વીઘો થાય તો સારું એમ કે.
વીઘો નહીં થાય.